તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આ ગીર ગાય, કાંગરી ગાય.
ગીર ગાયનું દૂધ અને મારા ડાઇનિંગ ટેબલ ઉપર કેરીનું અથાણું નવું આવ્યું લાગે છે. કેરી છે, ભાખરી. અને ગાઈઝ, જિજ્ઞા શાહ મુંબઈથી આપણા વિડીયો જોવે છે અને 5 થી 6 ફોનમાં સબસ્ક્રાઇબ કરીને સ્ક્રીનશોટ આપણને મોકલા ને એમ કીધું હતું કે મારું નામ લેજો. Thank you Jigna Shah મુંબઈથી.
જિજ્ઞાસા,
હા,
હે જિજ્ઞાસા, જય યોગેશ્વર.
જો દાદા આવી ગયા, ગેટે ગયા હતા અને સોલારવાળા ભાઈ હવે ત્રણેક દિવસ પછી આવશે અને બાકી ફિટિંગ કરી જશે. પેલા સોલારવાળાને જેમ કીધું તેને એક મહિનો થઈ ગયો પણ કામ કરતા જ નહોતા. હવે આ નવા સોલારવાળા ગોઈતા ને ઓલા પાસે ઓર્ડર કેન્સલ કરાવી નવાને કીધું તો એને ફટાફટ કામ કરી દીધું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હવે મંદિરે જાવ છો કે નથી જાતા?
જાઉં છું.
મંદિરે જાવ છો? તમે જાવ છો ને?
હા, હું જાઉં છું
હા,
બે જાય છે અહીં.
મંદિરે જાઉં.
અહીંયા યોગીરાજમાં. ઓકે, શિવજી મંદિરે જાય છે. તો કે અત્યારે છે બટેકાનું શાક, રોટલી ને કેરી ને ચવાણું, એટલું જ લીધું મમ્મી. ગાઈસ, સાંજના 5:30 વાગી ગયા છે. ગઈકાલે સાંજે આપણી ચેનલમાં 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. મેં નહોતું ધારેલું કે આટલું જલ્દી થઈ જશે. મારા ગોલમાં ઘણી પાછળની તારીખ હતી કે ત્યારે ઠેઠ થશે 1 લાખ સબસ્ક્રાઈબર, પણ થઈ ગયા. અને જે મેં ચેલેન્જ લીધી હતી કે હું 8 દિવસમાં કરી દઈશ, એની જગ્યાએ 4 કે 5 દિવસમાં જ થઈ ગયા. તો બધાનો ખૂબ ખૂબ આભાર કે બધાએ ફૂલ સપોર્ટ કર્યો અને અમારા વિડીયો જોવા તમને ગમે છે. પ્રોબ્લેમ એ છે, હું સવારથી ભાગ દોડમાં છું, એટલું બધું જગ્યાએ જવાનું છે, એટલા કામ પતાવવાના છે અને હું તો છું જ કામમાં, પણ ઘરના બધા સભ્યો કામમાં છે તો સેલિબ્રેટ નથી થઈ શકે એમ. લાખે એક તો કંઈ સ્ટોપ થાય એમ નથી, સબસ્ક્રાઈબર થવાનું કન્ટિન્યુ શરૂ જ છે, તો એ સ્ટોપ નથી થઈ શકે એમ. પપ્પા સોલાર ફિટ કરવા અત્યારે આવ્યા છે ઉપર, તો પપ્પા ત્યાં સવારથી વ્યસ્ત છે. સપનાની નથી નીકળાય એમ, ભાભી ત્યાં મોટા વરાછા એના પપ્પા ત્યાં છે, ન્યા ઈ ફ્રી નથી. ઓફિસે કસ્ટમર છે એટલા બધા, તે ભાઈ ત્યાં એમાં વ્યસ્ત છે. બા દાદા ખાલી ફ્રી છે અને મમ્મી ઈ કન્ટિન્યુ પર શરબત બનાવવાનું, ચા બનાવવાનો, થોડીક વાર નાસ્તો આપવાનો, તો ઈ કામમાં વ્યસ્ત. એટલે સેલિબ્રેટ કરવાનો ટાઈમ નથી ને લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા, તો બધાનો આભાર. અને આ મહેનતમાં ઘણા બધાનો સપોર્ટ રહ્યો છે ત્યારે આ થયું, બાકી કાંઈ પોસિબલ નથી. સૌથી પહેલાં આવે છે આપણા ભગવાન, તો ભગવાનનો દિલથી આભાર. એણે મને ઘણો બધો સપોર્ટ કર્યો. જ્યાં જ્યાં પ્રોબ્લેમ આવ્યા, જ્યાં જ્યાં હું તૂટી ગયો તો ત્યાં એક જ આશા હતી કે થઈ જશે. તો ભગવાનનો પહેલો સપોર્ટ. બીજો સપોર્ટ છે ફેમિલીવાળાનો, કેમ કે બધા સભ્યો હતા અમે ત્યારે થયું, એ કંઈ રજા ન પડી અને આ મુકામ હાસિલ થયું. પછી જો ત્રીજો કોઈ સપોર્ટ આવતો હોય ને તો એ છે ખાસ મને લાગતું હોય એવું કે એનો સપોર્ટ છે, તો માનસી. એ અત્યાર સુધી અમારા વિડીયો એડિટિંગ કરતી અને એ ન હોત તો આ બધું થયું જ ન હોત, કેમ કે એટલો બધા વિડીયો એડિટિંગ મારથી ના થાત. એટલી બધી અત્યારે મને ખબર છે હું કેટલું મારે મેનેજ જ નથી થતું, એડિટિંગનું કામ એટલું બધું રહે, વિડીયા ઉતારવાના કંઈ નથી થતું. એટલે એનો ફૂલ સપોર્ટ હતો. જ્યારે અમે ગામ હતા ત્યારે બધા વિડીયો એ અહીંયા સુરતથી એડિટ કરતી અને એ અપલોડ કરતી.
બધું એ સંભાળતી, એટલે એનો બહુ બહુ આભાર. એના પછી કે સૌથી મોટો કોઈ સપોર્ટ હોય આ બધા કરતાં તો તમારો બધાનો, કે અત્યાર સુધી વિડીયા જોયા અમારા, જોતા રહેશો અને તમે ન હોત તો અમે કાંઈ નહોતા, કોઈ અમને ઓળખતું નહીં. અને આજે હું કોઈ પણ પ્લેસ ઉપર જાઉં તો મળી જ જાય છે કે તમારા વિડીયો અમે જોઈએ છીએ. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા માટે. અને હું આડા વિડીયોમાં મોસ્ટ ઓફલી કહેતો નથી કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, છતાં બધા સબસ્ક્રાઈબ કરે છે. Thank you. હું બહુ ઓછો મારા ડેઇલી બ્લોગ જે રૂટીનમાં જોતા જ હશે ને ખબર હશે કે હું બહુ જ ઓછો બોલું કે મારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ભાગ્યે જ ક્યારેક એવું યાદ આવ્યું હોય તો બોલો, બાકી હું બોલતો જ નથી એવું. અને એ સિવાય જો કોઈ હજી કોઈ મને ફૂલ સપોર્ટ કર્યો અને મદદ કરી હોય તો એ અમારા ફ્રેન્ડ સર્કલ, અમારા એક પરિવારનું ગ્રુપ છે, એણે ફૂલ સપોર્ટ કર્યો, અને અમારા સ્કૂલના ફ્રેન્ડ અને અમારા કોલેજના ફ્રેન્ડ, તો એના સાથેના વ્લોગ એ તમને બધાને જોવા બહુ ગમ્યા અને બહુ બધાએ સપોર્ટ કર્યો. તો એકલા કાંઈ ન થાય, આ બધા હતા, તમે હતા, તમે છો, અમે બધા છીએ, ત્યારે આ મુકામ મને મળ્યો છે અને બધાનો સાથ છે આમાં. અને હજુ ઘણા મિત્રોને નહીં ખબર હોય એને કહી દઉં, ગુજરાતી ભાષામાં ડેઇલી બ્લોગ બનાવવાવાળો હું ટોપ 10માં 10મા નંબરે આજે મને સ્થાન મળી ગયું. તો 10મા નંબરે હું આવી ગયો. મારી આગળ હવે 9 જણા જ છે. બહુ જ ઓછા સમયમાં બધાએ ફૂલ સપોર્ટ કરીને હું આટલો બધો આગળ આવી ગયો. બધાનો બહુ બહુ આભાર. અને બા દાદા તો ઉઠીને ચા પીને વહી ગયા છે અને મમ્મી શાક લેવા જવાની તૈયારી કરે છે. પણ મમ્મી અત્યારે કોમેન્ટ આવી, એ બેન એમ કહે છે કે મારે હેતાન જેવી એક બેબલી છે નાની, એને દર વખતે જે સવાર બપોર સાંજ દૂધ પાવશો એ દૂધ કઈ રીતના બનાવો છો એની રેસીપી આમને આપી દો.
જો મને ખબર છે એટલી કહું, પિનલ પીસતી હોય મિક્સરમાં એટલે બહુ મને ખબર ને ત્રણ વસ્તુની ખબર છે, કાજુ બદામ ને ઓલું અખરોટ.
અખરોટ એ દૂધમાં ખાલી નાખીને ગરમ કરીને.
એ મિક્સરમાં કાઢીને ડબ્બો ભરી લઈ, પછી દૂધ હતપ કરીને એમાં નાખી 2 ચમચી. ત્રણ વસ્તુની ખબર છે, પછી હું આગળ નાખતી હોય નથી ખબર. પીસતી હોય મિક્સરમાં
ઓકે, દૂધ હતપ એટલે કેમ કે દૂધ ફ્રીજમાં પડ્યું હોય તો ડાયરેક્ટ ઠંડુ દૂધ નથી પીતો એ, અને પીવાય નહીં, એટલે સેજ હતપ કરી લે.
સેજ હતપ કરવાનું.
એટલે હતપ એટલે આમ શું કહેવાય, હરખા લેવલનું થઈ જાય દૂધ, નહીં ઠંડુ નહીં ગરમ. અને પછી નાખીને હલાવીને પી લે. વાટકામાં સ્ટ્રો નાખવાની, પછી સ્ટ્રોથી પીવે, ડાયરેક્ટ વાટકામાંથી નથી પીતો.
એમ નથી પીતો, નળિયેથી જ પીવે. હા, એને એક વખત હિતેન્દ્ર શાહે કીધું સા દૂધ બહુ નડે બાળકને, સા દૂધ નહીં પીવાનું, કાજુ બદામ વાળું દૂધ પીવાનું હો.
હા,
હેતાંશને એમ કીધું હવે કાજુ બદામ વાળું દૂધ પીજે, સા દૂધ નહીં પીતો હો, એટલે મગજમાં બેસી ગયું. તે આખો દિવસના 4-5 વખત પીવે.
ત્યારથી પીવે છે. હા, અને એના હાટું અલગ અમે પાછું દૂધે બંધાવ્યું છે ગીર ગાયનું,
ગીર ગાય, ગીર ગાય ને ઓલી ક્યાંક કેવી કહેવાય કાંગ.
કાંકરેજ, તેનું દૂધે આવે છે. અને બા દાદા ક્યાં ગયા?
હા બેઠા અહીં ઓટલે બા.
નીચે છે, મને દેખાણા નહીં.
હા ઓટલે બેઠા છે ને હું જાઉં શાક લેવા.
ઓકે, હું છે 5 વાગે જાગી જાય છે, પણ મારે ઓફિસથી આવતા મોડું થઈ ગયું, 5:30 થઈ ગયા. બાકી એને મળાવત, પણ હવે સાંજે મળશું એને.
તે મૂકવા આવીશો મને?
એ હા,
હાલ બાવળિયાને કરી ગઈ. એ તો પછી વળતા લેતી આવે શાક ને હાલી આવે.
મમ્મી ઓકે, મમ્મીને મૂકતો જાઉં ને પછી હું ઓફિસે જાઉં અને હવે ડાયરેક્ટ તમને સાંજે મળીશ. ઓકે, એટલે મમ્મી પછી વાવડિયાને ઘરે જશે, ત્યાંથી કામ પતાવી ત્યાંથી શાકભાજી લેશે અને પછી વી આવશે.
વળતા શાક લેતી આવે.
એટલું બધું ચલાઈ જશે એને. સારું છે તમારે ઈબાને ચલાય તો છે, મારે ચલાતું જ નથી. સ્પેશિયલ ચોપાટી ચાલવા જવું પડશે ને તમારે આમ બધા કામમાં ચલાઈ જાય.
હા તે હાલે ઘડી હાંજે લે એકાશીમાં.
અગાસી નાની એવી ને આપણી, હજી તો આમ જેવી સ્પીડ પકડે ને ત્યાં પૂરી થઈ જાય.
તોય ગોળ આમ રાઉન્ડ તોય અગાશીમાં જ બધા હાલતા હોય. એ હમણાં શાક લેવા ગઈ શ્યામધામમાં, તે બેન મળ્યા, તે મારા આમના આમ જોઈ રહ્યા, આમ દાંત કાઢવા મળ્યા.
હા
મને ખબર પડી ગઈ કે આ બેન વિડીયો જોતા હશે.
હા,
તે કે ચિંતનભાઈ મમ્મી છો? મેં કીધું હા. મેં કીધું વિડીયો જોવો છે? કે હા, કાલે સ્નેહ મિલન હતું ને પરમદી તમારે. તે મેં કીધું કયું ગામ? તે કે પરવડી.
પરવડી ના હતા
હા, એ વંદના રે.
સંજ્ઞામાં વંદના તો ઠીક, બાકી મારા દોસ્તાના મમ્મી નહોતા ને.
વંદના.
બનાવ્યું છે
આખા રીંગણનું શાક ને ભાખરી.
બતાવો. રીંગણનું શાક. હા, બા દાદા નથી કે છે?
ઉપર ગયા.
ચાલો, મમ્મી ભાખરી બનાવે છે અને હું ઉપર બા દાદાને મળી આવું. આમ જો બા દાદા કેવા ધાબે મોજથી બેઠા છે.
નાસ્તા કરી લીધા.
નાસ્તો કરી, ગાંઠિયા ખાઈ લીધા?
હા,
હા
ખાવા જોઈને છોકરા લાવે.
હા, બોલો ત્યાં આજ હું શું કર્યું? આજ ક્યાં ક્યાં ગયા તા?
એ આને પૂછ બાને.
હું તો અમે તો બહાર ગયા હતા, અમારા ગામના છે ને ત્યાં
હું આવ્યો તો 5:30 વાગે, પણ તમે નહોતા.
બે વાગ્યા હતા. એક આપણે વેકરિયા છે ને એમાં કાળીમાં ખબર પૂછવા, અને બિચારાને પહેલેથી કોઈ કે કરાવ્યું ને તો હેટકી, એને હેટકી આવે છે.
અમારા દોસ્તાર ને
મેં કીધું તાર પપ્પાને, મેં નવરો નવરો હોય તો હાલ જઈ આવી, મેં કીધું એમ.
જૂના માણસ અમારા દોસ્તાર હોય.
હા
ત્યાં ગયા પછી ઓલા લાભ કાકીનો એનો ફોન આવ્યો હતો વેકરિયાનો.
હા,
એટલે હું
મારા ઉપર નતો આવ્યો, ભાઈ ઉપર આવ્યો હશે.
તારે ઉપર એ આગળ એને મેં ફોન કરે, અમે એને ઘરે પછી ગયા ભરત કાકાને ઘરે, તે એ દેહમાં ગયા ભરત કાકા એને ઘરના અને સોડિયું બે હેત્યું ને તે મેં તાર લાભ કાકીને મેં કીધું તું જાત્રા કરીને કઈ એ કેમ ફોન કર્યો તો ચિંતનને, તો રમેશભાઈ નાનો હું એનું નામ, મેં ચિંતન, તો એનો ફોન કર્યો તો મેં એ ભૂલી ગયો હોય મને કહેતા કે મેં એમ કીધું હું જાત્રામાંથી વહી આવી છું ને તારી બાને લઈને તું બે આવી એમ તને કર્યો હશે તું ભૂલી ગયો.
ઓકે, હા, આ તે હું ભૂલી ગયો.
અને ઘણું થઈ ગયું, બે અમે આ 2 મહિના થઈ ગયા અટાણે.
ઓકે ઓકે. હમણાં ગઈ સુરતમાં બહુ પવન આવે છે, બહુ પવન આવે, નકરી ધૂળ જ ઉડા કરે, ખાલી વરસાદ નથી આવતો, પવન આવે છે. આમ જો રામ ભગવાનની ધજા ફરકતી જ રહી. તો ગાઈઝ અત્યારે હું અને સપના ચોપાટીમાં ચાલવા માટે આવ્યા છીએ અને હવે થોડુંક અઘરું એવું જ થતું જાય છે કે આપણા જાહેર પ્લેસમાં વિડીયો નથી ઉતારી શકતો હું, કેમ કે કોક ને કોક આવી જાય ને વિડીયોમાં, પછી એમ કહે કે અમને વિડીયોમાં કેમ લીધા. ભાઈ હવે તમે અહીંયા અમે હાલવી છે, તમે આમ હાલો છો એટલે હવે દેખાવશો, અમે બ્લર થઈ ગયા છો. <laughs> આવો બધા બહુ પ્રોબ્લેમ આવે છે. જે હોય ટ્રાય કરશું હવે કે આપણે વિડીયોમાં પબ્લિક ઓછું આવે, કેમ કે બહુ હવે બધા પ્રોબ્લેમ આવવા માંડ્યા છે. આપણા પબ્લિકને થોડુંક મને એવું લાગ્યું કે વિડીયોમાં આવું ઓછું ગમે. આપણી જનરેશનને, અમારી જનરેશનને ગમે વિડીયોમાં આવું ફોટા મૂકવા, સ્ટેટસ મૂકવા, રીલ્સ બનાવવી, પણ જે મોટી ઉંમરની છે ને એને વિડીયોમાં આવું ગમતું જ નથી સોશિયલ મીડિયામાં, તો એવું થઈ ગયું છે. બાકી બસ જો હું સપના ચાલ્યા કરીએ છીએ.
મસ્ત નો પવન આવે છે ઠંડો ઠંડો.
હા,
ગરમીમાં બહાર આવીને તો મજા જ કંઈક અલગ આવે.
હું એ જ વાત કરતો હતો, હમણાં સુરતમાં બહુ પવન ઉડે છે અત્યારે.
2-3 દિવસ તો બહુ જ પવન છે.
હા, તમને ત્યાં અવાજ સંભળાતો હશે પવનનો. અને સૌથી વધુ સવાલ આવે છે, સપના કેમ બ્લોગમાં નથી આવતી? ભાઈ તારા ફેન બધા બહુ છે અને
તમારી વાત સાચી, પણ હું પહેલી વાર આટલું મળવા ગઈ છું તો થોડાક દિવસ રોકાવાની છું, પછી પાછી લોગમાં આવવા મળી.
<laughs> આવવા મળશે, એટલે રોકાવા ગઈ છે. પણ આ તો હું એને ત્યાંથી અત્યારે અહીંયા લઈને આવ્યો અને બસ ચાલીએ છીએ. ગઈકાલે આવ્યા હતા, એવી રીતના સાંજે ચાલવા આવી. અમારે બાજુ બાજુમાં જ રહેવી છે, સોસાયટી બાજુ બાજુ એટલે થઈ જાય.
5 મિનિટનો રસ્તો છે એટલે અમે ગમે ત્યારે મળી શકીએ.
ગઈ જ તેમ ચોપાટીને બાકડે બેઠા, આ નજારો જોવો, આમ ભૂત આવવાનું હોય ને જે અગાઉની તૈયારી હોય ને એવો સીન કેમેરામાં ત્યાં કેદ થાય છે. તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયો છું અને હા, બાજુનો જે વિડીયો દેખાય ને એ છે ભાભીના બર્થડેનો, તો ખાસ જોઈ આવજો મેં ક્યાં ક્યાં ગયા હતા, શું શું કરેલું એ. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું આપણે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.